અને જો આ રૂડું ને રઢિયાળું અમારું સુરત હો. ઘી સોપડીનું હો કાસાજી.
હો, ગળા હારી ઉતરે.
આ દીવાસળીની દુનિયા. હવે આનો અમારે પ્રોજેક્ટ બનાવવાનો છે કેમ? અત્યારે હું બનાવું એનું કાંઈ નક્કી નથી. મજામાં? હા, મજામાં જશો અને અમે મજામાં છીએ. અને અમારા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. અને આજ તો જો અમારા સુરતમાં વરસાદ સારામાં સારો છે. હું હમણાં જાગીને 6:45 ત્યારે અમારા શેરીમાં પાણી ભરેલું હતું. બાકી મેં જોયો નથી વરસાદ કેવો હતો એ. વરસાદ ઝાઝો હશે એનો અંદાજ એટલે એમ કે જો શેરીમાં પાણી બહુ ભર્યું હતું અને અમારા ગલેરીમાં હોત ને પાણી થોડુંક ભરાઈ ગયું છે. તો હાલો બતાવું. જો પાણી ભર્યું છે ને, ઝાઝો વરસાદ હોય ને તો જ અમારા ગલેરીમાં પાણી આવે. એટલે આજનો વરસાદ અમારે હારામાં હારો છે સુરતમાં. ઝરમર વરસાદ ચાલુ છે તો જો મારે છત્રી લઈ જાવી જોઈએ, કાંઈ નક્કી ન કહેવાય ફૂલ વરસાદ આવે તો. અને અમારા આર્યન જો રેડી થઈને બેસી ગયો છે. આર્યન, ટાટા બાય બાય કરો. અત્યારમાં છે ને આર્યન કાંઈ ન બોલે, એમ કે જાગ્યો હોય ને તો એ કાંઈ ન બોલે. જરા મૂકી આવો. હાલો આર્યન. આર્યન નીકળ્યા ને તો જો વરસાદ ચાલુ થઈ ગયો છે, ઝીણો ઝીણો આવે છે, બહુ નથી આવતો. તો પાણી ભર્યા છે રોડ ઉપર. તો આર્યનને મૂકી સીધી ધાબા ઉપર એન્ટ્રી મારી દીધી, કેમ કે વરસાદ જોવા. આજ ઘણા દિવસ પછી અમારે સુરતમાં હારામાં હારો વરસાદ આવ્યો છે. પાણી વહેતા થઈ ગયા એટલો વરસાદ આવ્યો છે. તો મેં કીધું હાલ ધાબા ઉપર જોઈ લઉં, ધાબા ઉપર જઈને જોઈ આવું કે કેવો વરસાદ છે અને હજી કેવો આવે એમ છે એમ. તો જો નજારો કાંઈક સારો છે. જુઓ વાદળા ઘેર ઘૂર થયેલા છે, એટલે હજી વરસાદ આવશે એવું લાગે છે. જો કેટલો મસ્ત મસ્ત અંધારેલો છે ને. મને છે ને વરસાદ આવે ને બહુ ગમે. જો આ બાજુ વધારે વરસાદ અંધારેલો છે. અને આ છે રૂડું ને રઢિયાળું અમારું સુરત. જો છે ને મસ્ત મસ્ત રૂડું ને રંગીલું અમારું સુરત. તો હવે હું છે ને સાજીદને વહેલા જગાડું અને કામે મોકલી દઉં, નકર પાછા વરસાદના પલળશે. સાજીદ વહી ગયા છે કામે નાસ્તો કરી. અને હું છે ને હવે પેલા જે ગલેરી મારી બગડી છે ને એ પેલા સાફ કરી નાખું અને પછી બીજું કામ કરું. તો જો પાણીની ડોલ ભરી લીધી છે. અને વરસાદ આવે ને તો જો આવું કામ વધી જાય, મારે ગલેરી ધોવી પડે. વરસાદ રોજ હોય ને તો રોજ ધોવી પડે, નકર તો પોતા માર દઉં તો હાલે. અને 12 વાગી ગયા છે અને આર્યનને લઈને વહી આવી સૌ. અને આર્યનને છે ને આ નથી આવડતું. જો આ છે ને, આ એને નથી આવડતું, આ ગણતરી કરવાની છે. આવડે છે પણ એને એમ છે કે અહીંયા ઉપર કઈ લખેલું નથી ને, જો અહીંયા કઈ લખેલું નથી ને તો કે આ કેમ કરવાનું એમ. નકર જો અહીંયા છે જ તે, આ એટલું એને લખ્યું છે, આ છે ને એ લખ્યું છે એને, અને આ કઈ લખેલું નથી ને તો કે મને આ નથી આવડતું. તો હવે એટલું લેશન હું એને કરાવી દઈશ. ક્યાં શું ખાધું? જો આવે ને એટલે ખાવાનું એનું શરૂ ને શરૂ. ક્યાં જો આ છે ને આ ગણવાના છે અને લખવાના છે. આ 5 છે ને તો અહીંયા 5 લખી નાખવાના, પછી 5 10 અને આ 3 છે ને તો અહીંયા 3 કરી નાખવાના. રેડી? હાલો ફેમિલી, તો જો સાબિત આવી જશે કારખાનેથી અને અમે બધા,
આવી જવાનો હતો ખાવા.
હા, અને અમે બધા બેસી ગયા છે ખાવા. અને ખાવામાં નવીન કાંઈ નથી બનાવ્યું, કાલનું વધેલું જો શાક છે કાજુ મસાલાનું, એ ગરમ કરી નાખ્યું છે અને મસ્ત મસ્ત રોટલી બનાવી નાખી છે. જો ઘી સોપડીનું હો કાસોજી.
હો, ગળા હારી ઉતરે ને.
હા, હાલો આર્યનભાઈ. આર્યનભાઈ તો કહે છે કે હાલો પેટનો ખાડો પૂરવા લ્યો. તો હાલો ફેમિલી, હવે અમે ખાઈ લઈએ. તો આવું લઈને બેસી જશે આ દિવાળી અને દિવાળી, આ દિવાસળીની દુનિયા. હવે આનો અમારે પ્રોજેક્ટ બનાવવાનો છે. કેમ આર્યનભાઈ બનાવવાનો છે ને આનો? તો હવે આનો અમારે પ્રોજેક્ટ બનાવવાનો છે. તો અમારો પ્રોજેક્ટ કેવો બને છે હવે જોવાનું છે. એમાં છે ને આ બનાવવાનું છે. જો આ લખ્યું છે ને આ 1 2 3 4 5 6 7 8 9 10, 10 નથી 0 છે. તો આ આવી રીતનું આ જે છે ને સેમ્પલ, એવી રીતનું અમારે આને કટકા કરી કરીને બનાવવાના છે 10 આંકડા. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો, અમારો પ્રોજેક્ટ કેવો બને છે કેમ આર્યન? તો જવા ફેમિલી, અમારો પ્રોજેક્ટ બનીને થઈ ગયો રેડી. આવડો ને એવો કર્યો છે. અમે ભણતા ને આવું કાંઈ આવતું નહોતું, એટલે મને પણ ઓછું ફાવે અને આર્યનને તો જરાય નથી ફાવતું. એ તો ખાલી આ કટકા કરતો ગયો અને હું આમાં લગાવતી ગઈ. અમારે આમાં 1 કલાક વહી ગઈ છે. 2:30 વાગ્યાના બેઠા હતા, અત્યારે 3:30નો ટાઈમ થઈ ગયો છે. તો એ અમારા પ્રોજેક્ટ તૈયાર થયો છે. કેમ આર્યન?
અને આર્યન જો આ ઓલા કટકા વધ્યા છે ને આ બધા એ ભરે છે. હા, હાલો ભરી જાઓ. અને છે ને સલુમાં અમારે ફેવિક્વિક ઘટી હતી.
ફેરવી નહીં,
ફેવિકોલ તો સલુમાં છે ને અમારે ફેવિકોલ ઘટી હતી. ફેવિકોલ ને, હા, ફેવિકોલ ઘટી હતી તો અમે છે નવી લઈ આવ્યા. કેટલા નવી આવી?
10.
10 રૂપિયાની નવી લઈ આવ્યા. ઓલી તો પૂરી થઈ ગઈ. પછી અમે અમારો પ્રોજેક્ટ જો આવી રીતનો કમ્પ્લીટ કર્યો છે. તો ખાસ બધાય કોમેન્ટ કરજો કે કેવો બન્યો છે, એમ સારો બન્યો છે કે નથી સારો બન્યો. આમાં અમારી મહેનત છે હો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એ મારે એમ કહી દે ફેમિલીને કોમેન્ટ કરજો કે
કોમેન્ટ કરજો અને લાઈક કરજો અને શેર કરજો.
હા, અમારો વિડીયો ગમે તો લાઈક ને શેર કરી દેજો. અને હું તો આ બનાવી બનાવીને કંટાળી ગઈ છું, તો હાલો હું હવે ઘડીક સૂઈ જાઉં. તો ફેમિલી જો કેવી જોરદાર ઊંઘ આવી ગઈ હતી મને હો. હા, જોરદાર ઊંઘ આવી ગઈ હતી, હું સૂઈ ગઈ હતી. પણ ત્યાં મારી ફ્રેન્ડનો ફોન આવ્યો છે કે તું બેહવા આય. ઘણા સમય પછી મને કાલ મળી હતી. કાલ રવિવાર હતો ને, તો હું ગઈ હતી મસાલો લેવા સવારમાં, તો મને મળી હતી. તો એને હું નંબર દઈને આવી હતી મારા. તો અત્યારે એનો ફોન આવ્યો ને તો હું જાગી ગઈ છું અને અત્યારે 5:30 વાગી ગયા છે. તો હમણાં હું તૈયાર થઈ જાઉં ફટાફટ અને મારે ફ્રેન્ડની ઘરે જવાનું છે. તો ફેમિલી જો આર્યનને જગાડ્યો અને હવે છે ને આર્યનને તેલ ને પાવડર ને અને આ મસ્ત લગાડીને કરી દો મસ્ત મસ્ત રેડી. અને મારા ટકામાં તેલ નાખવાનું છે. કાલના કોરા લઈને આટા મારે છે. તારે આવવાનું છે ને? હે, તું આવીશ ને મારા ફ્રેન્ડની ઘરે? હે, આવે? હે, તું કઈ નાનો છું? તું આવીશ ને મારા ફ્રેન્ડની ઘરે? હે, માસી તારા થાય, મારા ફ્રેન્ડ તારા માસી હો. હું તારા પાસે લઈ જાય. ચાલો, જો આટલું બકાલું હારવાર લેતી આવી સૌ. હવે અત્યારે હું બનાવું એનું કાંઈ નક્કી નથી, પણ આને છે ને પહેલાં ધોઈ નાખું.
હેલો ફેમિલી, કેમ છો હંધાઈ મજામાં? તો આપણે જો કારખાનેથી આવી ગયા, આવીને અનુએ છે ને જમવાનું બનાવ્યું છે. અનુ હું જમવાનું બનાવ્યું?
ઓળો જો એ લ્યો ગયું હેઠું.
હેઠો જો પાડી દીધો જો
ઓળો છે લીલી ડુંગળીનો.
લીલી ડુંગળીનો ઓળો ને બાજરાના બઢા.
હા, જો મસ્ત મસ્ત છે.
વાહ વાહ, મજા પડી.
અને આર્યન હાટુ રોટલી.
આર્યન હાટુ રોટલી. તું રોટલી ખાય કે હું ખાય?
હાલો ખાડું કરવા.
હેલો ફેમિલી, તો આપણે હવે જમી લઈએ ને વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ હવે આપણે કાલના વિડીયોમાં, ક્યાં સુધી અને બાય.